સમાચાર પાટણ જિલ્લાના જોઈએ. રાધનપુરની આસ્થા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કલ્યાણપુરા ગામની એક મહિલાના ગર્ભમાં રહેલા બાળકના મોત અંગે હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. મહિલા ડોક્ટર દેવજીભાઈની આસ્થા હોસ્પિટલમાં સારવાર લઈ રહી હતી. દરમિયાન તેને પેટમાં દુખાવો થતા પરિવારજનોએ હોસ્પિટલનો સંપર્ક કર્યો, જ્યાં તબીબે સામાન્ય સ્થિતિ બતાવી અને દવા આપી ઘરે મોકલી દીધી. અન્ય ખાનગી હોસ્પિટલમાં તપાસ બાદ ગંભીર બેદરકારી સામે આવી, જ્યારે મહિલાને દુખાવો વધતા રાધનપુરની અન્ય ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, ત્યારે તબીબોએ તમામ રિપોર્ટ કર્યા. ત્યાંના તબીબે જણાવ્યું કે આસ્થા હોસ્પિટલ દ્વારા તબીબી લાપરવાહીથી કેસ જટિલ બની ગયો છે. બાળકનું મૃત્યુ તેમજ પરિસ્થિતિ વધુ ગંભીર બનતા મહિલાને પાટણની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી, જ્યાં તબીબોએ જણાવ્યું કે મહિલાની તબિયત અત્યંત નાજુક છે અને ગર્ભમાં રહેલા બાળકને બચાવવો અશક્ય છે. પરિવારજનોએ આસ્થા હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપ કર્યા. અંતે બાળક મૃત હાલતમાં જન્મ લેતા પરિવારજનોએ આસ્થા હોસ્પિટલ અને તબીબની ગંભીર બેદરકારીને જવાબદાર ગણાવી અને ન્યાયની માંગ કરી છે.